ભરૂચના ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ જિલ્લા પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટનો આઠમો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટનો આઠમો સ્નેહ મિલન કાર્યક્રમ તારીખ અગિયાર જાન્યુઆરીને રવિવારના રોજ ઝાડેશ્વર ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ રાકેશભાઈએ સમાજમાં શિક્ષણની ખૂબ જ આવશ્યકતા હોય અને સમાજના તમામ ભાઈ બહેનોએ તેઓના બાળકોને શિક્ષણ પ્રત્યે વધુ રુચિ વધે તેવા પ્રયાસો કરવા અને સાથે જ સમાજમાં ચાલતા કુરિવાજો દૂર કરવા પણ માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં સમાજના ધોરણ દસ અને બારમાં ઉચ્ચ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રક્તદાન શિબિર પણ યોજાઈ હતી, જેમાં એકસો પચાસથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, એક હજાર આઠ સ્વામી લોકેશ્વર મહારાજ તેમજ સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
कि महात्मा बुद्ध के पास जो भी शिष्य दीक्षा लेने के लिए आते थे, जो भी नया सन्यासी बनता था ना, उसको महात्मा बुद्ध कहते थे, तू उस श्रावक के पास जा। अब सन्यासियों को प्रश्न होता था कि हम सन्यासी, हमने घर बार सब छोड़ दिया है, हम सन्यासी हैं और तथागत हमको उस श्रावक के पास भेजते हैं।
કર્તવ્ય છે આપણે નિભાવીએ. જો દરેક નાગરિક પોતાનું કર્તવ્ય નિભાવશે, બંધારણમાં જે ઉલ્લેખ કરેલો છે, તો દેશની ઓટોમેટિક પ્રગતિ થશે, દેશ આપણી મહાસત્તા બનશે. છેલ્લે તે સ્વદેશી સ્વદેશી અપનાવો, દેશ બચાવો. આપણા દેશને મજબૂત બનાવવો હશે તો આપણે આપણા દેશની બનેલી વસ્તુઓ વાપરવી પડશે. વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈએ પણ મન કી બાતમાં આહવાન કર્યું છે કે દરેક પરિવાર ખાદીમાંથી બનેલી વસ્તુ પહેરે. સ્વદેશી ભ્રમણ, સ્વદેશી ભોજન, સ્વદેશી પહેરણ, સ્વદેશી ભાષા, આવો આપણે આપણા વ્યવહારમાં ઉપયોગ કરીએ. સ્વદેશી અપનાવીએ, દેશ બચાવીએ. આ પાંચ બાબતો જો દરેક પરિવાર, દરેક નાગરિક પોતાના જીવનમાં લાવશે તો ભારત માતા જગત વંદનીય સ્થાન પ્રાપ્ત કરશે, આપણો દેશ મહાન બનશે. આ આજે આપણે આ સ્નેહ મિલન નિમિત્તે સંકલ્પ લઈને જઈએ.